સાવલીના ટુડાવ ગામે ઉર્સ પ્રસંગે સમૂહલગ્નોત્સવ યોજાયો. સાવલી તાલુકાના ટુડાવ ગામે આઠમા સમૂહલગ્નોત્સવનું આયોજન કરાયું. સમાજમાં પ્રચલિત કુરિવાજો અને ખોટા ખર્ચાઓથી બચાવવા અનેક ધર્મગુરુઓ, સમાજસેવી સંસ્થાઓ દ્વારા સમૂહલગ્નોત્સવનું આયોજન કરાતું હોય છે, જે અનુસંધાને આજે સાવલી વડોદરા રોડ પરના ટુડાવ ગામે ટુડાવ સ્થિત સૈયદ હસન અલી બાવાના ઓગણચાલીસમાં ઉર્ષના પાવન પર્વે સૈયદ ઝાકીર અલી બાવા અને તેઓના અનુયાયીઓએ સંયુક્ત આઠમા સમૂહલગ્નનું આયોજન કરાયું હતું, જેમાં ત્રીસ નવદંપતીઓએ નિકાહથી વડીલો, અગ્રણીઓ, મહાનુભાવોના આશીર્વાદ સાથે પોતાના નવવિવાહિત જીવનની શરૂઆત કરી હતી. આયોજકોએ નવજીવનમાં જીવનજરૂરી પલંગ, તિજોરી સહિત ઘરવખરી ભેટ સ્વરૂપે આપી આશીર્વાદ આપ્યા હતા.
वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज रोज़ टुंडा की सरज़मीन पर अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन पीर सरकार हसन अली बाबा सरकार के उर्स के मुबारक मौके पर तीस समूह शादी के जोड़े पीर तरीके सैयद ज़ाकिर अली बाबा साहब ने रखे हैं। अल्लाह तबारक व तआला इनकी काविशों को, कोशिशों को, मेहनत और मशक्क़तों को अल्लाह खूब तरक्की अता फरमाए, कबूल फरमाए और उनका एहसान और उनका फैज़ान आलम इस्लाम के तमाम अहले सुन्नत, मुरीदीन, मुहिबीन पर रहे, ये हमारी दुआ है। और अल्लाह तबारक व तआला इस समूह शादी को अपनी बारगाह में कबूल और मकबूल फरमाए।